ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ, મોઢા ઉપર આંગળી. આપણી વાર્તાનું નામ છે વાંદરા ભાઈ તો ડાહ્યા. શું નામ છે? હવે એક છે ને છોકરી હતી તમારા જેવડી, એનું નામ હતું રાજવી. શું હતું? એ એના મમ્મી છે ને બપોરે રસોઈ બનાવતા હોય ને, તો એ દરરોજ એના મમ્મી પાસે ઊભી હોય. ક્યાં ઊભી હોય? પછી એના મમ્મી પાસે ઊભી હોય ને, એટલે બારીએ છે ને દરરોજ છે ને ચાર વાંદરા આવતા. શું આવતા? ઠેકડા મારતા મારતા વાંદરા બારી પાસે આવી જાય. પછી બારીમાં છે ને સળિયા હતા અને અંદરની બાજુ છે ને જાળી હતી. શું હતી? પછી રાજવી છે ને એના મમ્મી શું કરે ખબર? રાજવીને છે ને રોટલીના ટુકડા આપે. શું આપે? રોટલીના ટુકડા આપે ને, એટલે રાજવી છે ને એ બારીની બહાર નાખે. ક્યાં નાખે? બારીની બહાર નાખી અને વાંદરાને રોજ રોટલીના ટુકડા આપે. પછી જમી લે એટલે શેની જરૂર પડે? તો પછી રાજવીના મમ્મી શું કરે ખબર? બારીની બહાર છે ને એક વાટકો રાખ્યો. શું રાખ્યું? અને વાટકામાં છે ને પાણી મૂકી દે, એટલે વાંદરાભાઈ રોટલી ખાઈ લે, પછી પાણી પી લે. પછી વાંદરા પાણી પી લે ને, એટલે વાટકો છે ને અંદર મૂકી દે. ક્યાં મૂકી દે? અને પછી છે ને મમ્મી અને રાજવી એ બે મમ્મી દીકરી છે ને ગીત ગાય, વાંદરા ભાઈ તો ડાહ્યા, કૂદતા કૂદતા આવ્યા, વાટકે પાણી પીધા, ખાલી પાછા દીધા. હવે એક દિવસ છે ને રાજવીને કેળું ખાવાનું મન થયું. શું થયું? પણ રેકડી વાળો તો આવ્યો જ નહીં, એટલે પછી રાજવી બેન તો રડવા લાગ્યા. પછી એટલામાં તો છે ને બારી પાસે કોણ આવ્યું ખબર? કોણ આવ્યું? વાંદરાનો ટાઈમ થઈ ગયો, એટલે વાંદરા શું ખાવા આવ્યા? રોટલી. શું? પછી એ બધાએ વાંદરાએ છે ને એ બધાએ રાજવીને જોઈ, તો રાજવી શું કરતી હતી? રડતી હતી. શેના માટે રડતી હતી? કેળા માટે. પછી એને રડતી જોઈ અને વાંદરાવે શું કર્યું ખબર? રાજવી માટે કેળા લઈ આવ્યા. શું લઈ આવ્યા? જામફળ લઈ આવ્યા.
ને રાજવીબેન તો કેળા અને જામફળ ખાય અને ખુશ ખુશ થઈ ગયા. પછી એ દિવસે પાછું રાજવી અને એના મમ્મી શું ગીત ગાય ખબર? વાંદરા ભાઈ તો ડાયા, કૂદતા કૂદતા આવ્યા, રાજવી બેન માટે ફળ તોડી લાવ્યા. પછી ગીત ગાતા હતા ને તો વાંદરા પણ હુપ હુપ કરતા ડાન્સ કરવા લાગ્યા. શું કરવા લાગ્યા?